નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું ઇંગ્લિશના એવા સાદા વાક્યો જે બધાને આવડવા જોઈએ અને આ વિડિયો જોયા પછી તમને ચોક્કસથી આવડશે. દરેકે દરેક વાક્યનો અર્થ હું તમને એના શબ્દોના અર્થ સાથે સમજાવીશ. જેમ કે પહેલું વાક્ય છે, તમારે કોઈને કહેવું છે ચા પીવો. ચા પીવો ઇંગ્લિશમાં આપણે કહીશું ટેક ટી. તો પહેલા શબ્દો જોઈ લો. શબ્દ પહેલો છે ટેક. ટેક એટલે કંઈક લેવું અને બીજો શબ્દ છે ટી. ટેક અને ટી બંને ભેગા મળે છે. ટી એટલે ચા. તો ચા લો, ચા લઈ લો, તમે કહેશો ટેક ટી. Take tea. જોડે બોલવાની પ્રેક્ટિસ કરતા રહેજો. Take tea. બીજું વાક્ય છે, તમારે કોઈને કહેવું છે જમી લો. તો આ વાક્ય બોલવા માટે તમારે જે શબ્દો જોઈશે, એક છે ઈટ. ઈટ એટલે ખાઓ. ચલો ખાઓ, ઈટ. અને બીજું છે કંઈક જમવાનું હોય એને ઇંગ્લિશમાં કહેવાય છે ફૂડ. તો ઈટ અને ફૂડ આ બે શબ્દો ભેગા મળી વાક્ય બનશે ઈટ ફૂડ. ઈટ ફૂડ, જમી લો. બોલો ઈટ ફૂડ. ત્રીજું વાક્ય છે, તમારે કહેવું છે કે મને માફ કરો. આપણે કોઈકની માફી માંગીએ છીએ કે મારાથી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. જો માફ કરવા માટે ક્રિયાપદ વપરાય છે એ છે ફોર ગીવ, ફોરગીવ. અને મને એટલે તમે લખશો મી. Forgive me, forgive me. અહીંયા વાક્ય લખેલું છે, જોઈ શકો છો. ફોરગીવ મી, મને માફ કરો. Forgive me, forgive me. ચોથું વાક્ય છે, તમારે કહેવું છે આ વાંચો. આ વાંચો. વાંચવું એના માટે શબ્દ વપરાય છે ક્રિયાપદમાં રીડ. અને આ વસ્તુ અહીંયા જે છે એ વાંચો. આ જે છે એને કહેવાય છે ધીસ. તો વાક્ય તમારું બનશે, જો ક્રિયાપદ પહેલા આવશે, read this. Read this, read this. આ વાક્ય વાંચો. ચલો પાંચમું વાક્ય છે, તમારે કહેવું છે અહીંથી ભાગો. અહીંથી ભાગો, આ જગ્યાએથી ભાગો. જો ભાગવા માટે જે ક્રિયાપદ છે એ છે રન. રન એટલે ભાગવું અને અહીંયાથી એને કહેવાય છે ફ્રોમ. ફ્રોમ એટલે કોઈક જગ્યાએથી, ફ્રોમ. અને અહીંયાથી એટલે તમે કહો છો here. From here, અહીંયાથી ભાગો. તો વાક્ય બનશે રન ફ્રોમ here. જોઈ શકો છો વાક્ય છે run from here. Run from here, run from here, અહીંયાથી ભાગો. ચલો નેક્સ્ટ વાક્ય છે, તમારે કહેવું છે સાચું બોલો. સાચું બોલો. તો પહેલા તો બોલવું, આના માટે જે શબ્દ છે ઇંગ્લિશમાં એ છે સ્પીક.
સ્પીક એટલે બોલવું ને સત્ય, સાચું, એના માટે શબ્દ છે ટ્રુથ. તો સ્પીક ટ્રુથ, સાચું બોલો. Speak the truth, speak the truth, speak the truth, સાચું બોલો. આ રીતનું વાક્ય બનશે. ચલો, નેક્સ્ટ વાક્ય છે, તમારે કેવું છે એને ભૂલી જાઓ. એ વ્યક્તિ જે છે, એ છોકરો છે, એને ભૂલી જા. કોઈ વસ્તુને ભૂલવી, એના માટે ઇંગ્લિશમાં શબ્દ જે વપરાય છે એ છે ફોરગેટ. ફોર ગેટ, ફોરગેટ એટલે ભૂલવું. અને તે છોકરાને આપણે એને કહીશું હિમ. હિમ એટલે તેને, તે છોકરાને. તો તમારું વાક્ય બનશે forget him, forget him, forget him, તેને ભૂલી જાઓ, તેને ભૂલી જાઓ. નેક્સ્ટ વાક્ય છે, અમારી સાથે રહો, અમારી સાથે રોકાઓ. હવે જુઓ, ટૂંકા સમયગાળા માટે કોઈની સાથે રોકાવવું, એના માટે ઇંગ્લિશમાં શબ્દ વપરાય છે એ છે સ્ટે. સ્ટે એટલે રોકાણ કરવું, ટૂંકા સમય માટે સ્ટે. અને અમારી સાથે એને કહેવાય છે વિથ, એટલે સાથે. અને કોની સાથે? વિથ કહીશું અ અને સ, અસ. અસ એટલે અમારી સાથે, વિથ અસ, અમારી સાથે. તો વાક્ય છે સ્ટે વિથ અસ, અમારી સાથે રહો. Stay with us, stay with us. ચલો, નવમું વાક્ય છે, તમારે કોઈને કહેવું છે કે ફરીથી પ્રયત્ન કરો. તમે એકવાર બોટલ ખોલી, ના ખોલી, ફરીથી પ્રયત્ન કરો. બોટલ ખોલી, ટ્રાય કરો ફરીથી. ચલો, તમે કહેશો પ્રયત્ન કરવો, એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે ટ્રાય, એટલે પ્રયત્ન કરવો. અને ફરીથી એટલે તમે કહેશો again, try again, try again, try again, ફરીથી પ્રયત્ન કર, ટ્રાય અગેન, ટ્રાય અગેન. આ રીતનું વાક્ય બનશે. ચલો, તમે કહો છો કે લેતા આવો અથવા એ વસ્તુ છે એ લેતા આવો, લઈ આવો, બરાબર છે? એ વસ્તુ લેતા આવજો, લઈ આવજો. આના માટે લઈ આવવું, કોઈ વસ્તુ લાવવી, એના માટે ઇંગ્લિશમાં ક્રિયાપદ છે બ્રિંગ. બ્રિંગ એટલે લાવવું અને તે વસ્તુ તેને આપણે કહીશું it. Bring it, bring it એટલે એ જે પણ વસ્તુ છે તેને લેતા આવો. બ્રિંગ it, ત્યાં જે પડ્યું છે અહીંયા લેતા આવો. Bring it, bring it, bring it. આ રીતે પ્રેક્ટિસ કરવાની છે. ચલો, તમારે કહેવું છે કે એને ત્યાં મૂકી દો, એને ત્યાં મૂકી દો, ત્યાં રાખી દો, ત્યાં રાખો. રાખવા માટે ઇંગ્લિશમાં શબ્દ છે એ છે કીપ. કીપ એટલે રાખવું, કીપ. અને ત્યાં પેલી જગ્યાએ એને આપણે કહીશું there. There, keep there, keep. હવે તે વસ્તુને એટલે આપણે કહીશું કીપ It. Keep it there. તે વસ્તુને ત્યાં મૂકી દો. Keep it there, keep it there, keep it there. આ રીતે પ્રેક્ટિસ કરવાની છે. કીપની જગ્યાએ મૂકવા માટે તમે પુટ શબ્દ પણ વાપરી શકો. આને ત્યાં મૂકી દો, put it there, put it there, આવું પણ મૂકી શકાય છે. ચલો, બારમું વાક્ય છે. કોઈને કહેવું છે ફરીથી લખો. ફરીથી લખો. જો લખવા માટે ક્રિયાપદ કયું છે તમને ખબર જ છે, તમે કહો છો રાઇટ. અને ફરીથી આપણે હમણાં જ જોયું, આપણે કહીશું again. Write again, write again, write again. ફરીથી લખો. બોલો, રાઇટ અગેન, રાઇટ અગેન, ફરીથી લખો. ચલો, ઝડપથી ચાલો. થોડું ઝડ ફટાફટ ચાલો, ઝડપથી ચાલો, આવું તમારે કહેવું છે. ચાલવા માટે ક્રિયાપદ કયું છે? શબ્દ છે વોક. વોક અને ઝડપથી એટલે આપણે કહીશું fast. Walk fast, walk fast. બોલો, વોક ફાસ્ટ, ઝડપથી ચાલો. Walk fast, walk fast. ચલો, ચૌદમું વાક્ય છે કે તૈયાર રહો. તૈયાર રહો. ચલો ફટાફટ, તૈયાર રહો. તો તૈયાર રહેવું, કોઈ વસ્તુ બનવું, કોઈ વસ્તુ બનવી, એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે બી. રહો, આના માટે પણ બી વપરાય છે. તમારે કોઈને કહેવું છે કે ખુશ રહો, તમે ઇંગ્લિશમાં શું કહેશો? તમે કહેશો be happy. Be happy. Be એટલે બનવું અથવા રહેવું, બરાબર છે? તો બી એટલે રહો, બી, અને રેડી એટલે તૈયાર. બી રેડી, બી રેડી એટલે તૈયાર રહો. બી રેડી, બી રેડી, આ વાક્ય બનશે. ચલો, ધ્યાનથી જુઓ. તો પહેલા તો ક્રિયાપદ કયું છે? જુઓ. ધ્યાનથી જુઓ. જુઓ એના માટે ઇંગ્લિશમાં શબ્દ છે એ છે વોચ. વોચ એટલે જોવું, કોઈ વસ્તુ જોવી એને વોચ કહેવાય છે, બરાબર છે? અને ધ્યાનથી એના માટે શબ્દ નીચે લખેલો છે કેર, કેર અને ફુલી. કેરફુલી શબ્દ છે કેરફુલી. વોચ કેરફુલી, ધ્યાનથી જુઓ. Watch carefully, watch carefully, watch carefully. Practice જેટલી કરશો એટલું તમને ફાવશે, એટલી વધારે તમને ઇંગ્લિશ બોલવા મજા આવશે. બહાર જુઓ. જો ક્રિયા કઈ છે? જોવું. તો જુઓ, બહાર જુઓ, એના માટે શબ્દ છે લુક. લુક એટલે બહાર જોવું, લુક. અને બહાર એના માટે શબ્દ છે out, outside. Outside, outside એટલે બાજુ ને આઉટ એટલે બહાર, બહારની બાજુ આઉટસાઇડ.
બહારની બાજુ જુઓ, Look outside. જો વાતાવરણ કેવું છે બહાર, Look outside, look outside, look outside આ શબ્દ વપરાશે. ચલો નેક્સ્ટ વાક્ય છે કે તે લોકોની, તેઓની મદદ કરો. તે લોકોની મદદ કરો, તેઓની મદદ કરો. સૌથી પહેલા મદદ કરવું, એક્શન કઈ છે, ક્રિયાપદ કયું છે? મદદ કરવી, એના માટે ઇંગ્લિશમાં શબ્દ જે છે ક્રિયાપદ છે એ છે હેલ્પ. હેલ્પ અને તે લોકોની, એને આપણે કહીશું them. Help them, help them, એ લોકોની મદદ કરો. હેલ્પ ધેમ, હેલ્પ ધેમ, બોલો હેલ્પ ધેમ, હેલ્પ ધેમ, એ રીતનું વાક્ય બનશે. ચલો અઢારમું વાક્ય છે કે બહાદુર બનો. જો ફરીથી બહાદુર બનો, બરાબર છે, બનવાનો, કંઈક બનવાનો, કંઈક રહો, આવો શબ્દ આવ્યો. તો એના માટે શબ્દ આપણને ખબર છે, બનવું, કંઈક બનવું, એના માટે ક્રિયાપદ વપરાય છે બી. બી એટલે કંઈક બનવું, કંઈક હોવું. અને કેવા બનવાનું છે? બહાદુર શબ્દ છે એના માટે બ્રેવ. બી બ્રેવ, બહાદુર બનો. બી બ્રેવ, બી બ્રેવ, આ રીતનું બનશે વાક્ય તમારું. બોલો બી બ્રેવ, બી બ્રેવ, આવું વાક્ય બનશે. ઓગણીસમું વાક્ય છે કે આ કર, આ વસ્તુ કર, બરાબર છે, આ જે પણ છે આ વસ્તુ પૂરી કર. તમારે એવું કહેવું છે કે આ કરો, ચલો કંઈક કરવું, એના માટે ક્રિયાપદ છે ડુ, અને આ વસ્તુ અથવા તે વસ્તુ આપણે કહીએ છીએ it. Do it, do it એટલે કરો, આ વસ્તુ કરો, do it, બોલો do it. વીસમું વાક્ય છે કે અંદર રહેજો, અંદર રહેજો. હવે જુઓ કોઈ પણ જગ્યાએ રહેવું, ટૂંકા સમય માટે કોઈ જગ્યાએ રહેવું, આના માટે મેં તમને કીધું કયો શબ્દ વપરાય છે, એ શબ્દ છે, જોઈ શકો છો એ શબ્દ કયો છે મિત્રો, એ શબ્દ છે સ્ટે. સ્ટે એટલે કોઈ જગ્યાએ રહેવું, બરાબર છે, ટૂંકા સમય માટે સ્ટે. સ્ટે એટલે રહેવું, અને અંદર રહેવાની વાત છે તો આપણે લખીશું ઇન, અંદરની બાજુએ રહેજો, ઇનસાઇડ. તો વાક્ય તમારું બનશે stay inside, stay inside, stay inside, અંદર રહેજો, સ્ટે ઇનસાઇડ, આ રીતનું વાક્ય છે. ચલો આગળ, તમારે કહેવું છે કે હમણાં નહીં ભાઈ, હાલ નહીં. જમવું છે? ના, હમણાં નહીં, હાલ નહીં, હાલ નહીં. આના માટે અત્યારે આપણે ઇંગ્લિશમાં એને કહીશું નાવ, અને અત્યારે નોટ આપણે શું કહીશું? Not. Not એટલે ના, નોટ નાવ તમારું જે વાક્ય છે. તો આના માટે તમારું વાક્ય બનશે not now. Not નાવ એટલે અત્યારે નહીં, હમણાં નહીં, હાલ નહીં. Not now, not now. જો બાવીસમું વાક્ય છે, તમારે કહેવું છે પાણી પીવો.
પાણી પીવો. જુઓ, પહેલા ક્રિયા જુઓ, પીવો, બરાબર છે? પીવું, આના માટે ક્રિયાપદ છે ઇંગ્લિશમાં ડ્રિંક, એટલે પીવું, અને પાણીને આપણે કહીશું વોટર. ડ્રિંક વોટર, પાણી પીવો. Drink water, drink water, drink water, પાણી પીવો, પાણી પીવો. જુઓ, બીજું વાક્ય છે કે તે વસ્તુ પાછી આપી દો. તે જે પણ છે પાછું આપી દો. તો સૌથી પહેલા તમારે કહેવું છે કે પાછું આપી દો. ક્રિયા કઈ છે? કંઈક આપવું. એના માટે જે ક્રિયાપદ છે એ છે ગીવ. ગીવ એટલે આપવું ને પાછું એને કહેવાય છે બેક. બેક, બેક એટલે પાછું અને ગીવ એટલે આપવું. તો તમારું વાક્ય બનશે give it back, give it back, give it back, give it back. તેને પાછું આપી દો. Give it back. ચોવીસમું વાક્ય છે કે આગળ વધો. આગળ વધો, તમે આગળ જાઓ, બરાબર? જે પણ કામ કરો છો એ કામમાં આગળ વધો, બરાબર છે? બરાબર છે, આગળ વધો. આગળ વધવું, એમાં સૌથી પહેલા જુઓ, આગળ જવું, આગળ વધવું. તો જવા માટે જે ક્રિયાપદ છે એ તો બધાને ખબર જ છે, ગો. અને આગળ એને આપણે કહીશું અહેડ. અહેડ એટલે આગળ, અહેડ, અહેડ આગળ, ગો અહેડ. વાક્ય તમારું બનશે ગો અહેડ, આગળ વધો. ગો અહેડ, ગો અહેડ, આગળ જાઓ, આગળ વધો. આ રીતનું વાક્ય બનશે. તો મિત્રો, આ ચોવીસ વાક્યો એવા છે જેને લગતા શબ્દો આપણને ચોક્કસથી આવડવા જોઈએ. પ્રેક્ટિસ આપણે કરી છે, ચોક્કસથી હવે તમને આવડશે. વિડીયો ગમ્યો હશે આશા રાખું છું. Thanks for watching.